આગળ વધીએ. સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડની અઢી વર્ષ માટે jamnagar જિલ્લા રજિસ્ટ્રારની અધ્યક્ષતામાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં અલ્પેશભાઈ ઢોલરિયા ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે ધર્મેન્દ્રસિંહ જાડેજા ફરી રિપીટ કરાયા હતા. યાર્ડ સંકુલમાં બહોળી સંખ્યામાં સમર્થકો હાજર હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં ખેડૂત વિભાગ, સહકારી ખરીદ વેચાણ વિભાગ અને વેપારી વિભાગના કુલ સત્તર સભ્યો ધરાવતી માર્કેટ યાર્ડમાં પ્રથમ અઢી વર્ષ માટે ચેરમેન તરીકે અલ્પેશભાઈ ઢોલરિયા અને વાઇસ ચેરમેન તરીકે ધર્મેન્દ્રસિંહ જાડેજાની વરણી કરવામાં આવી હતી. ત્યારે અઢી વર્ષ સુધીની મુદત પૂર્ણ થતા jamnagar જિલ્લા રજિસ્ટ્રારની ઉપસ્થિતિમાં ચૂંટણી યોજાઈ હતી, જેના જેમાં સર્વાનુમતે ફરી અઢી વર્ષ માટે ચેરમેન તરીકે અલ્પેશભાઈ ઢોલરિયા અને વાઇસ ચેરમેન તરીકે ધર્મેન્દ્રસિંહ જાડેજાને રિપીટ કરવામાં આવ્યા હતા.
કે ખેડૂતોની સેવા કરવાનો વરી પાછો અઢી વર્ષ અમને મોકો મળ્યો છે. કારણ કે હું માનું છું કે દુનિયામાં સર્વશ્રેષ્ઠ સેવા જો કોઈ દેખાતી હોય ને તો આ ખેડૂતોની સેવા છે. અને આ ખેડૂતોની સેવા કરવાનો ફરી પાછો અમને મોકો મળ્યો એ બદલ અમે ભારતીય જનતા પાર્ટી, અમારા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, સંગઠન મહામંત્રી અમારા રત્નાકરજી, અમારા સાંસદ સભ્ય અને કેન્દ્રીય મંત્રી આદરણીય મનસુખભાઈ માંડવિયા સાહેબ, અમારા ધારાસભ્ય ગીતાબા જયરાજસિંહ જાડેજા તેમજ સમગ્ર ભારતીય જનતા પાર્ટીનો તેમજ અમારા સમગ્ર ડિરેક્ટર બોર્ડનો હું આ તકે ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું કે મને આવડી ઉંમરે વળી પાછો ખેડૂતોની સેવા કરવાનો મોકો આપ્યો.
આગામી અઢી વર્ષ દરમિયાન કયા વિકાસના કાર્યો જે છે તે કરવામાં આવશે?
અત્યાર સુધીમાં જે કાંઈ વિકાસના કાર્યો અમે કર્યા છે, અમારી પાસે જે પાછળ આડત્રીસ વીઘા જમીન લીધી અને અત્યારે સમગ્ર આડત્રીસ વીઘાને સીસી ગ્રાઉન્ડ કરી અને એને તૈયાર કરવામાં આવ્યા છે. ખેડૂતોનો માલ એના માટે શેડ બનાવવામાં આવ્યા છે. આ માર્કેટિંગ યાર્ડ ભારતનું પહેલું ડિજિટલ માર્કેટિંગ યાર્ડ બનાવવામાં આવ્યું. અહીંયા સેનિટેશનની વ્યવસ્થા કમ્પ્લીટ ઊભી કરવામાં આવી છે. એ ઉપરાંત હવે પછી માર્કેટિંગ યાર્ડમાં ભારતનું કદાચ પહેલું એવું માર્કેટિંગ યાર્ડ બનશે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં દસ ઇંચ વરસાદ પડે તો એ ખેડૂતોએ જે મહા મહેનતથી પકાવેલો પોતાનો માલ છે એ પલળે નહીં, એના માટે આગામી સમયમાં અત્યારે અમારું માર્કેટિંગ યાર્ડ, અમારી સમગ્ર બોડી એ તૈયારીમાં છે કે માર્કેટિંગ યાર્ડની અંદર એક પણ જગ્યા એવી નહીં રહે કે જ્યાં ખેડૂતોનો માલ પલળે, એવી વ્યવસ્થા કરવામાં આવશે. અને નવા નવા દેશ અને દુનિયામાંથી અહીંયા વેપારીઓને બોલાવવામાં આવશે. આપણું માર્કેટિંગ યાર્ડ એ ખેડૂતોનું માર્કેટિંગ યાર્ડ છે. આ માલ માર્કેટિંગ યાર્ડ એ વેપારીનું માર્કેટિંગ યાર્ડ નથી.
મને એ બાબતનો આનંદ છે કે આજે પણ જે રીતે શેષના ટર્નઓવરમાં, ખેડૂતના માલના ટર્નઓવરમાં આજે પણ અમારું માર્કેટિંગ યાર્ડ અવ્વલ નંબર ઉપર છે અને હજી એમાં એ પ્રગતિ કરશે. અમારા માર્કેટિંગ યાર્ડમાં ક્યારે પણ એવો પ્રયત્ન નહીં થાય કે માર્કેટિંગ યાર્ડમાં કોઈ વેપાર ઊભો થાય અને ખેડૂતોની વાતને અમે સાઇડલાઇન મૂકી. આ માર્કેટિંગ યાર્ડ ખેડૂતોનું છે અને એટલા જ માટે સૌરાષ્ટ્રના તમામ ખેડૂતોને પોતાનો માલ વેચવા માટે એની પહેલી પસંદગી ગોંડલ માર્કેટિંગ યાર્ડ હોય છે. અને હજી અમારા એવા પ્રયત્ન હશે કે સૌરાષ્ટ્રના ખેડૂતો અહીંયા માલ વેચવા આવે અને અહીંયા હસતા હસતા જાય, કારણ કે અમારો ઉદ્દેશ એ છે કે સૌરાષ્ટ્રના ખેડૂતો હોય કે ગુજરાતના ખેડૂતો હોય, ખેડૂત આપણા ભગવાન છે ને અહીંથી ભગવાન હસતા હસતા જાય ને એનો અમને ખૂબ આનંદ છે.